નલ સે જલ યોજનાની ભાજપના જ ધારાસભ્યએ ખોલી છે પોલ. છોટાઉદેપુરના પાવી જેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવાના નિવેદનથી હડકંપ મચી ગયો છે. અધિકારીઓ, કોન્ટ્રાક્ટર સામે જયંતિ રાઠવાએ ગંભીર આરોપો લગાવ્યા. નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો સનસનીખેજ આરોપ ખુદ ધારાસભ્યએ લગાવ્યો છે. અધિકારીઓ, કોન્ટ્રાક્ટરની મિલીભગતથી યોજના ફેલ ગઈ તેવું જયંતિ રાઠવાએ કહ્યું. શું કહ્યું જયંતિ રાઠવાએ આપને જણાવું. અધિકારીઓ ફરી લૂંટી ન જાય તે માટે બધાએ તકેદારી રાખવી પડશે. સૌરાષ્ટ્રના કોન્ટ્રાક્ટર્સ પાસેથી સરપંચો, અધિકારીઓએ રૂપિયા લીધા, ગંભીર આરોપ જયંતિ રાઠવાએ લગાવ્યો છે. છોટાઉદેપુરના પાવી જેતપુરના ધારાસભ્ય છે અને તેમણે સીધો આરોપ અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગત ઉપર લગાવ્યો.
છોટાઉદેપુર જિલ્લામાં સો ટકા આદિવાસી વિસ્તારમાં આપણે બધા ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, આપણે બધા સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કામ કરી રહ્યા છે. પરંતુ આપણે મારે પણ સ્વીકારવું પડે, સ્ટેજને પણ સ્વીકારવું પડે, આપણે બધાએ એમાં ધ્યાન ન આપવાના કારણે બહારથી આવેલા સૌરાષ્ટ્ર વિસ્તારમાંથી આવેલા કોન્ટ્રાક્ટરો પાસેથી માન્ય સરપંચશ્રીઓ યા અન્ય પદાધિકારીઓએ પૈસા લઈ લીધા. આપણે વાસ્મોની પાઇપલાઇનો ગામની અંદર વ્યવસ્થિત રીતે આપણે કામ ન કરવાના કારણે નર્મદાનું પાણી મુખ્ય હેડવર્ક્સ અને સંપ સુધી લાવવાનું કામ રાજ્ય સરકારે કર્યું છે, પરંતુ મુખ્ય સંપથી મોટર દ્વારા ટાંકીમાંથી જે ગામમાં લઈ જવાનું છે એ પાઇપલાઇનો આપણે વ્યવસ્થિત દેખરેખ રાખવાના ન કારણે આપણે બધા નિષ્ફળ ગયા છે. ફરીથી ધરતી આબા યોજનાની અંદર આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે સો ટકા યોજના સફળ થાય એના માટે ફરીથી એ પૈસાનો યુઝ આ યોજનામાં કરવાના.
તો ખુદ ધારાસભ્ય આરોપ લગાવી રહ્યા છે અને ગંભીર આરોપ કોની ઉપર? અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ઉપર, કે તેમની મિલીભગતના કારણે નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર થયો, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી યોજના ફેલ થઈ ગઈ. કોંગ્રેસના નેતા સુખરામભાઈ રાઠવા આપણી સાથે જોડાઈ ગયા છે. સુખરામભાઈ, અત્યાર સુધી કોંગ્રેસના નેતાઓ, ધારાસભ્યો આરોપ લગાવે માન્યું, ખુદ જયંતિ રાઠવા ભાજપના ધારાસભ્ય, પાવી જેતપુરના ધારાસભ્ય આરોપ લગાવી રહ્યા છે કે અધિકારી કોન્ટ્રાક્ટરની મિલીભગતથી નલ સે જલ યોજના ફેલ ગઈ.
મેડમ, તમારા મોઢામાં ઘી ગોળ. ભાજપના શાસનમાં ભાજપના ધારાસભ્ય જયારે આ વાત કહેતા થાય તો મને મને આનંદ થાય. અમે કહેતા હતા કે Nal Se Jal Yojana ફેલ ગયેલી છે, એની ઊંડાઈ જે નાખવું છે ડીપ નથી નાખતા, એમાં પાણી નથી આવતું, ટાંકામાં પાણી નથી. પણ હવે ખુદ ધારાસભ્ય પોતે કહેતા થયા છે. તો એટલે પ્રજા, ગામડાના સરપંચો એમને કીધું કે સચ્ચાઈ તો તમે સમજો. હવે હા, એ વાત તો આનંદ છે કે અમારા ધારાસભ્ય શ્રી જયંતિભાઈ આ વાતને ઉજાગર કરી છે.
હમ જી સુખરામભાઈ, આભાર abpasmita સાથે વાત કરવા માટે.
ખાસ.
તો અધિકારીઓ ફરી લૂંટી ન જાય તે માટે બધાએ તકેદારી રાખવી પડશે. આ શબ્દો જયંતિ રાઠવાના છે, જે પાવી જેતપુરના ભાજપના ધારાસભ્ય છે. બે દિવસ પહેલા જ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પણ આ મુદ્દે નિવેદન આપ્યું હતું. નલ સે જલ યોજનામાં લાલિયાવાડી નહીં ચલાવી લેવાની તેમણે ચેતવણી આપી હતી. તેમણે કહ્યું હતું કે નલ સે જલ યોજનાના કામ પૂરા નહીં થાય ત્યાં સુધી બીજી ગ્રાન્ટ નહીં મળે. સી આર પાટીલે નલ સે જલ યોજના અંગે મુખ્યમંત્રીને પણ સૂચના આપી હતી. તેમણે કહ્યું હતું કે નલ સે જલ યોજના અંગે ઘણી ફરિયાદો મળી છે, નલ છે પાણી નથી આવતું, આવી ફરિયાદો અનેક રાજ્યોમાંથી મળી છે.
કે નલ હૈ જલ નહીં હૈ, પરંતુ એમાં પણ અમે દરેક રાજ્યના મુખ્યમંત્રીઓને પત્ર લખીને જાણ કરી છે કે જ્યાં સુધી દરેક નળમાં પાણી નહીં આવશે ત્યાં સુધી સરકાર તરફથી તમને નવી કોઈ ગ્રાન્ટ નહીં મળશે. એની પાછળનો ઈરાદો એ છે કે જે નાની મોટી ફરિયાદો છે એની ઉપર કામ થાય અને એના કારણે ઝડપમાં લોકોને ઘરમાં પાણી મળે.